શ્રીરંગ રાજેશ આયરે અને શ્રી જય સાંઇનાથ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા પવિત્ર દર્શને યાત્રાની શરૂઆત કરવામાં આવી છે. દર રવિવારે વિસ્તારના નાગરિકોને ધાર્મિક સ્થળના દર્શનાર્થે નિઃશુલ્ક લઈ જવામાં આવે છે. ત્યારે આજે સવારે 8 વાગે 8 બસ અંબાજી અને ખેડબ્રહ્મા જવા માટે આપણું કાર્યાલય ઝાંસી કી રાણી ચોક ખાતેથી પ્રસ્થાન થઈ હતી.
મારી અંબે જય જય અંબે, બોલ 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 મારી અંબે જય જય અંબે.
પવિત્ર દર્શન યાત્રાનો બીજો રવિવાર અને બીજા રવિવારના દિવસે ગોરવા સિનિયર સિટીઝન ફોર્મ સાથે સરોજ પાર્ક અને અમારા વિસ્તારની અંદર આવેલી જે અમારા મુખ્ય કાર્યકર્તાઓ છે.
મારું નામ હેતલબેન છે. અમે અહીં પવિત્ર યાત્રાધામ અંબાજીમાં જઈએ છીએ. અમને રાજેશભાઈ અને શ્રીરંગભાઈ આયરેના તરફથી લઈ જવામાં આવે છે અને આવી જ રીતે દર વર્ષે તેઓ અમને લઈ જાય છે. આ જ રીતે કાયમ માટે અમને લઈ જાય અને આવા પવિત્ર યાત્રાધામોની અમને યાત્રા કરાવે એવી જ અમારી માતાજીને અને ભગવાનને પ્રાર્થના છે ને એમને ઉત્તરોત્તર સારી એવી પ્રગતિ કરાવે એવી અમારી બધાની શુભકામનાઓ છે.
શ્રીરંગભાઈ અને રાજેશભાઈ આયરે પવિત્ર યાત્રાનું આયોજન કર્યું છે અને ગયા રવિવારે પણ એ લોકો યાત્રા માટે બધા ભાઈઓ બહેનોને લઈ ગયા હતા અને આ પ્રમાણે આજે અમે અંબાજીના મુકામે જઈ રહ્યા છે માતાજીના ધામમાં અને આશા રાખીએ કે આપણને માતાજીના દર્શન કરાવે, હેમખેમ પાછા આપણને લઈ આવે અને આવી કાર્ય પદ્ધતિ એ નિયમિત કરતા રહે અને ઈશ્વર એમને સહાય થાય અને બધાને આશીષ મળે એવી શુભકામના અમે પાઠવીએ છીએ.